દોસ્તો, આ જગ્યાએ હું આવ્યો છું ત્યારે આ બધી જગ્યાએ સારામાં સારી રીતે દર્શન કરી રહ્યો છું. ત્યારે આપ જાણો છો, મારા પરમ મિત્ર અને ઝાલાવાડની ધરતીના મારા પરમ મિત્ર એવા ભોમિયા શૈલેષભાઈ આ જગ્યાએ બિરાજમાન છે. અવિરત આ જગ્યાએ સેવા કરે છે એવા બળદેવભાઈ પણ બિરાજમાન છે અને આપણા ચતુર્દાદા પણ આ જગ્યાએ બિરાજમાન છે. ત્યારે માઇક હવે હું શૈલેષભાઈને આપું છું, હું કહેવા માગે છે.
પહેલું તો દર્શક મિત્રોને ખાસ કરીને ધન્યવાદ કે તમે આવા વિડીયોને બહુ સારો સપોર્ટ આપો છો, જોવો છો. મિત્રો, આ જે જગ્યા છે ધાંગધ્રા તાલુકાનું વાવડી ગામ છે અને અંતરિયાળ બધો વિસ્તાર છે, જંગલ વિસ્તાર, જેમાં વાડી વિસ્તાર પણ છે, ત્યાં આ જગ્યા આવેલી છે. અને ખાસ આ જે જગ્યાનો ઇતિહાસ જેમ આપણે આઝાદભાઈ વર્ણવ્યો એ પ્રમાણે બહુ જૂના સમયની વાત છે. અંદાજિત તો 1000 વર્ષનો સમય જે છે એ અંકાવામાં આવે છે. આજથી 1000 વર્ષ પહેલાંની આ વાત છે. કારણ એવી કે એક પ્રસંગ ઘટી ગયેલો કે સિંધ બાજુથી ધાડ પાડવો આવે છે. એ વખતની અંદરનો ભાગ છે રણનો, જે છે રણની કાંધીના સામે પાથી આવતા હોય છે અને એ વખતે ગાયનું ધણ એ છે આઝાદભાઈ વાળી જાય છે. અને એ ગાયના ધણને વાળી ગયા પછી જે છે ગાયના ધણને વાળવા માટે એના જે ગોહાતી જે ગેલા બાપા ગમારા શાખના વાવડીના ભરવાડ હોય છે એ ધણને વાળવાની અંદર જે છે પાછળ જાય છે અને એ પોતે છે ધણમાં કામ આવી જાય છે. અને જે ધણ ખૂટ હોય છે એ ગામ ભણી જતો રહેશે અને ગામમાં જઈને પછી આઝાદભાઈ આ બાજુ રાખશો તો થોડુંક આપણે મજા આવશે થોડુંક. એ વખતે ગામમાં જઈને પાદરમાં જઈને ઠેકડા મારવા માંડે છે. તાણે ગામના જે બધા હોય છે વૃદ્ધ વડીલો એને વિચાર આવે છે કે કંઈક ઘટના બની લાગે છે. આવે છે તાણે સમાચાર મળે છે, ખબર પડે છે કે આ રીતે ગેલા બાપા જે છે એ કામ આવી ગયેલા છે. અને પછી જે ખૂંટ છે એને કોઈ મેણું મારે છે એની અંદરથી કે ધણી જેવો ધણી કામ આવી ગયો અને તું શું આ માવડી બધી તારી વારી ગયા ને તું શું કે અહીં ઠેકડા મારીશ. એટલે એ પશુ છે, પણ પશુની અંદર પણ એવું છે કે એને પણ પોતાને લાગી આવે છે અને એ ખૂંટ જે છે જે ધાડપાડું હોય છે એની પાછળ જાય છે અને ઘણાનો એમાં કહેવાય કે ધાડપાડુના ઢીમ ઢાળી દે છે અને પોતે પણ કામ આવી જાય છે. એમાં ખાસ કરીને તમે જે આઝાદભાઈ જે પાળીઓ દેખાડ્યો ને એ સાંઢ પાળિયા દાદાનું ધડ છે અને જે આનું મસ્તક છે એ અહીંથી કેટલું છે છેટું?
લગભગ કિલોમીટર 1.5 કિલોમીટર દૂર છે અહીંથી.
બરોબર. બળદેવભાઈ પોતે આ જગ્યાની અંદર સેવા પૂજા આપી રહ્યા છે. અહીંથી 1.5 કિલોમીટરના અંતરે એમનું જે મસ્તક છે ત્યાં પડેલું છે. આવો એનો ઇતિહાસ છે અને આ અંતરિયાળ વિસ્તાર છે. બાકીનું તો આઝાદભાઈ તમને વર્ણ્યું એ રીતે આ તમે જે સ્થાન માથે જે બધું જોયું એની અંદર કૂતરાની ખાંભી છે, ગેલા બાપાની છે, સાથે સાંઢપડિયા દાદાની ખાંભી છે.